rahulgandhiની ભારત જોડો ન્યાય યાત્રા gujaratમાં પ્રવેશનાર હોય આ સમયે શું કાર્યક્રમ છે, જે અંગે સુરતમાં કોંગ્રેસ દ્વારા માહિતી અપાઈ હતી. rahulgandhiની ભારત જોડો ન્યાય યાત્રા gujaratમાં પ્રવેશી રહી છે, ત્યારે gujaratમાં પ્રવેશી રહેલી ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન 6 જેટલી પબ્લિક મિટિંગ, 27 કોર્નર મિટિંગ, 70થી વધુ સ્થળોએ સ્વાગત સાથે ટાઉન પદયાત્રાનું આયોજન કરાયું હતું. ભારત જોડો ન્યાય યાત્રા gujarat રાજ્યમાં 4 દિવસમાં 7 જિલ્લાઓમાં 400થી વધુ કિલોમીટરનો પ્રવાસ કરશે. તો સુરતમાં પત્રકાર પરિષદ યોજી ભારત જોડો ન્યાય યાત્રા અંગે માહિતી આપવામાં આવી હતી.
જી, આ કઈ પ્રકારનું આજે કોન્ફરન્સનું આયોજન કરે છે, શાના?
ઇમ્ફાલથી ભારતના કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા રાહુલજી ઇમ્ફાલથી મણિપુર સુધી, ઇમ્ફાલથી મુંબઈ સુધીની સામાજિક ન્યાય, આર્થિક ન્યાય અને રાજનૈતિક ન્યાય માટેની એક યાત્રા કાઢી છે અને એ યાત્રા આખા દેશમાં ખૂબ લોકોનો આવકાર મળે છે. સુરતમાં નવસારીથી surat શહેરના હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ એમાં જોડાશે અને એને સમર્થન આપશે અને એમને જે પણ અમારી બધાની તો એવી લાગણી છે કે હવે એને સોનગઢની જે અમારો gujaratની બોર્ડર છે ત્યાં સુધી અમે પદયાત્રામાં જોડાઈશું અને એને સફળ બનાવીશું.
માન્ય રાષ્ટ્રીય નેતા શ્રી rahulgandhi એમણે ઇમ્ફાલથી મુંબઈ સુધીની જે ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી છે, એ ન્યાય યાત્રા 7મીથી 10મી સુધીના દિવસમાં gujarat રાજ્યના આદિવાસી વિસ્તારોમાં પ્રવેશી રહી છે. આ ન્યાય યાત્રાનો ઉદ્દેશ માત્ર ને માત્ર આર્થિક ન્યાય, સામાજિક ન્યાય અને રાજકીય ન્યાય અને ધાર્મિક ન્યાય પ્રસ્થાપિત કરવાનો છે. સ્વતંત્રતા અને સમાનતા જે છેલ્લા 10 વર્ષથી જેની હત્યા થઈ છે રાજસત્તા દ્વારા, એ સ્વતંત્રતા અને સમાનતા આર્થિક, સામાજિક, રાજકીય અને ધાર્મિક પ્રસ્થાપિત કરવા માટે અને વંચિતોને ન્યાય અપાવવા માટેની આ યાત્રા છે. આપ સૌના આશીર્વાદ અને સમર્થન ખૂબ જરૂરી છે. ધન્યવાદ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.